તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે અમે બધા જઈએ છીએ ગિરનાર ચડવા. આજે અમારા પંકજભાઈ ભાટી દરબાર આવી ગયા છે ગિરનારની શોધમાં. અમારા ગ્રુપમાં નો માણસ જોઈ લ્યો, તમે એને દેખાડો, ઊભા રહ્યો.
હેલો ગાઈસ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એમ અત્યારે ગાઈસ, તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. આજે અમે જઈએ છીએ અહીંયા ગિરનાર ચડવા. આ પાછળ જે ડુંગરા દેખાય છે ને, ત્યાં અમારે જવાનું છે. મારું ગ્રુપ બધું હેઠું વહી ગયું છે. હું એને યાર અહીંયા ક્લિપ ઉતારવા એક આવ્યો હતો. કાંઈ નહીં, જો અમે ગિરનાર જાય ત્યારે તમને દેખાડી. હાલો, ઓકે. આ જો સવારે અમારા રૂમથી દેખાતું વ્યૂ. આ ભાટી અમારે જો જયદીપસિંહ વ્યૂ જોવે છે એકચ્યુઅલીમાં. આ
અત્યારે ગિરનાર આવો યાર, પબ્લિક યાર, તમે યાર.
હા, એમ. હા, એ ઝૂમ થાને ભાઈ. ઓહો હો, તો અમારે અહીંયા ચડવાનું છે. આ બધા વ્યૂ જોવા આવ્યા વિપેર. ચારેય બાજુ અમારી ડુંગરા છે ને અમે અત્યારે
આનંદ જ આવે ભાઈ. આવો જુનાગઢ આવો. હા, આવો નજારો જોવો ને તો જુનાગઢ જ આવો અમારા મલકમાં મારો ભાઈઓ.
અમે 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 છે ને અત્યારે આગળ ચડવાના છે આ ગિરનાર. જો તમને ચડતા ચડતા દેખાડશે, ઓકે.
ક્યારેક આવો અમારા મલકમાં ભાઈઓ, આ ગિરનારની મજા જ અલગ છે યાર. આવો આવો જુનાગઢ.
ઓહો, એ આ ભવનાથ છે, ભવનાથ કેવડું મોટું બિલ્ડિંગ છે. અંદર ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. ભવનાથની તળેટીમાં ગિરનાર આવેલો છે. આ બધા અહીંયા મંદિર જ છે.
આમાં જૂનો અખાડો છે યાર.
અખાડો છે આ અખાડો. બધા અહીંયા સાધુ રહેતા હોય. અમે આ ભ- ભોળાનાથના મંદિરે અમે દર્શન કરવા આવ્યા હતા. હવે અહીંયા દર્શન કરી લીધા. હવે ડાયરેક્ટ નાસ્તો કરીને ગિરનાર ચડવા. વાટી તરફ અમે સ્ટાર્ટ કરી દીધું ગિરનાર ચડવાનું. અમારા વાટી ઓય દેવલ, તો જંગલમાંથી જઈએ હવે.
જય ગિરનારી.
સારું હાલો, અમે તમને ઘડીએ ઘડીએ સારો વ્યૂ આવશે હજી નિરાતે દેખાડતા રહો, ઓકે. હવે ખા- હા, બધા એના નાસ્તો કરાવે છે. બિસ્કિટ ખવડાવો ભાઈ. હા, જો આ લોકો બિસ્કિટ ખવડાવે. કેટલા બધા છે અમારી બાજુમાં.
મિત્રો, જય ગિરનારી.
અમારા ગાઈસ દેવલભાઈ ને અમે બધા પોરો ખાવા ઊભી ગયા. આ જો વરસાદ આવે છે અહીંયા. ગાઈસ, એ ગાઈસ, ચાલુ વરસાદે સડીએ અમે ગિરનાર.
મોજે મોજ હો બાપા હું.
આ જો દેવલભાઈ અમારે
દેખાણો છે ઉપર મોજ જ છે ભાઈ.
જરો ક્યાં છે? આ ગિરનાર છે. આ જો આ આ ગિરનાર છે.
આ અમારો ભાઈબંધ છે, પાકા પાકો છે મિત્ર યાર.
હા ભાઈ, જાવું હો હવે. આ વરસાદ આવી ગયો ને અમે પોરોય ખાઈ લીધો.
આપણે બરોબર સક્સેસ થવાનું બાકી છે.
સક્સેસ થવાનું છે સક્સેસ.
હારી જાવ છે, હાલે જ નહીં.
હાલો, હજી જાજુ ચડવાનું છે. બી પોઝિટિવ દેવલ. કાલ ઓલો ઉદો બી પોઝિટિવ કેતો હતો, આજે વાહે રહી ગયો ગાઈઝ. તો બધા પોરો ખાવા ઊભી ગયા ભાઈ બંધો અમારે પાણીની બોટલ લઈ. હું આ દાદરા બેઠો વરસાદમાં. હજી તો હજાર પગથિયા છેડા. આ બધા જો સડે. આ દેવલ, આ ભાઈ શું કરસ? અમે જંગલમાંથી આવી ગયા. આઠ બીટ આઠ બીટ દાદરા ઓછા ચડવા પડે, આમ રસ્તેથી વયા જાય ને આડા.
ઉપર આવી જાવ તમે.
દેવલભાઈ વયા જાય આગળ. હું આમ
જય ગિરનારી.
અઠ્યાવીસો સીડી ચડી ગયા છે. અમે બે જ આગળ છે ભાઈઓ, બાકી બધા હેઠે છે. બહુ મજા આવે છે વરસાદની પલળવાની. આ જો અમે ભવનાથ અહીંથી ચડ્યા હતા. અહીં જ્યાં કઈ છે અમને નથી દેખાતું અત્યારે તો. અમે આગળ ચડવાના છે હજી, પછી વિડીયો બનાવવાનો છે એક રીલ. ઓકે, અમે તમને અંબાજી જઈને મળીએ. હાલો, બાય બાય. હા હાય, વ્યૂ તો જો અહીંયા હજી અમારે ચડવાનું છે. આ જો અમારે દેવલભાઈ, આ જો અમે કેટલું નીચેથી આવી ગયા. આ ભવનાથ, આ ગિરનાર. જે નવા આવ્યા છે એને તો ખબર જ નહીં હોય કે અહીંયા શું છે, એમ હજી કેટલું ચડવાનું છે. આ બધા છે ને એમાં સીડી છે, આ બધું ચડવાનું છે અમારે. આ જો માણસો જાય છે ત્યાં બધા. આ દેવલભાઈ અમારે આ દેખાડ્યું ને મેં મસ્ત. ગાઈસ જો એકવાર તમે વ્યૂ, એટલે અમે નીચે ઉપર ચડી ગયા છે. અહીંથી જો ગિરનાર દેખાય છે. આ અંબાજી પર્વત છે. ઓકે, હવે અમે ઉપર જઈએ, ત્યાં જઈને દેખાડીશું. હા, એ આપણે ઘણું ચડી ગયા ને ભાઈ. અમારા પંકજભાઈ ને આગળ થઈ ગયા. હા હા, વાદળા આ રહ્યા જો બે વાદળામાં પડવાની કોશિશ કરે છે. એને એમ કે વાદળામાં પડીએ ને તો આપણે બસી જઈએ, આ એવો વિચાર આ ભાઈ.
મજા આવો આવો ગાંડી ગીરમાં આવો બધાય.
વરસાદનું પાણી અહીંથી નીચે જાય છે. આ જો, ઓહ, આપણે ક્યાંથી સેટ થયા ને ભાઈ? Heaven heaven. Light ચાલુ છે ને મોબાઈલની? નથી ને? હા જો નીચેનું કઈ દેખાતું જ નથી. લા એ દેવલ, સીડી સીડીને પાછા પોરો ખાવા ઊભી જશે અમારા ભાઈ લોકો. હરિયો મંદિર, હજી તો અમારે ક્યાં ઉપર જવાનું છે. આ બીજું મંદિર. આ ડુંગરામાં બધે મંદિર, આ ડુંગરામાં બધે મંદિર જ છે એમ. આ જો આવે પોરા ખાઈ ખાઈને. દેવલભાઈ સામે છે. બીજા ચાર, કેટલા બીજા ત્રણ જણા છે ને કે ચાર?
ચાર જણ.
ચાર જણા બીજા વાહે છે. નથી ઉપર કઈ નથી દેખાતું. પણ અમારે દેવલભાઈ કદાચ ને ઓહો પગમાં લાગ્યું ગઈ. આ દેવલ છે. મેં દાદરાનું ઠેપું ખાધું પગમાં. ચપ્પલ ચપ્પલ મેં હાથમાં લઈ લીધા. થાકી ગયા છે હવે. હવે ડાયરેક્ટ જો આ એક મંદિર આવ્યું ઉપર. આ દેવલભાઈ જો આગળ છે. હવે ડાયરેક્ટ આગળ. ઓકે ભાઈ ભાઈ તમને પાણી પીવાનું મળી જાય, ફ્રીમાં છે. તમારે કાંઈ પણ દેવું હોય તો દઈ શકો એમ. દેવલભાઈને હવે પોરો ખાવો ઊભા છે, પંકજભાઈને.
ઠંડા ઠંડા.
મોસમ is awesome. આ જૈન જૈન મંદિરે પૂગી ગયા આપણે. જૈન મંદિર છે ને અહીંયા. તમે બધા ગિરનાર આવો તો ફૂલ તૈયારી કરીને આવજો. અહીંયા લાકડી બાકડી બધું લેતા આવજો. અમે ચા પી લઈએ હવે. હાલો ઓકે ભાઈ ભાઈ.
એવું તો એ સારું કહેવાય લીધા એ.
અહીંયા તમે પૈસાનું બધું કરીને આવજો. થોડીક વસ્તુ મોંઘી પડે, કારણ કે પાંચ હજાર દાદરા ચડાવીને તમને બધું દેવું. જો બધા રાડું પાડે અહીંયા, મોજ કરે, મોજ કરે બધા મોજ. તમે પૈસાનો બંદોબસ્ત કરીને જ આવજો એમ. આ બે ભાઈઓ ચા પીવે ભેગી, હું ને દેવલભાઈ ભેગી પીએ. સાની સુસ્કી મારવી જરૂરી છે. આ જો જૈન મંદિર છે આ બધા. હવે થોડુંક જ ઉપર છે લગભગ તો, ખાલી અંબાજી મંદિર એમ. બાકી ગુરુ દત્તાત્રેય તો હજી બહુ આઘું છે. આ બધા મંદિર છે. આ બાજુમાં છે તો એ ઓછા દેખાય, એટલી ધુમ્મસ છે એમ કે હાવ બાજુમાં છે તો એ હરખું નથી દેખાતું. ગાઈઝ અમે અંબાજી મંદિર પૂગી ગયા છે. અહીંયા બહુ પવન છે, ધ્યાન રાખજો. એટલે આ ભાઈ જો લગભગ લોગ જ ઉતારે છે. આ જો એટલા ઊંચા પાંચ હજાર પગથિયા ચડી ગયા. હજી પાંચ ચડવાના ને ભાઈ આપણે?
હા, પાંચ ચડવાના છે આપણે.
હજી હજી પાંચ હજાર ચડવાના છે. અંબાજી મંદિર છે, અંબાજી ગિરનારનું. અમારે દેવલભાઈ ને અમારી પહેલા પૂગી ગયા, અમે બે ભાઈઓ પાછળ હતા. હા, આ જો અંબાજી મંદિર. એ લોકો લગભગ દર્શન કરવા જાય છે, અમે દર્શન કરી આવીએ. હાલો અંદર. એનો દરવાજો તો બંધ છે, પબ્લિક બધા ફોટા પાડે છે અત્યારે. આજે તમે દર્શન કરી લો. જય માતાજી.
હવે આપણે અહીંયા વોલ્ટ લઈએ, બધા ભાઈ ભેગા થઈ જાય.
બધા ભાઈઓની વાટે રહેવાનું છે આપણે.
જીવી હોય તો એકવાર જુનાગઢ આવવું ચોમાસામાં એમ.
હા વાહ, મજા જ આવે. હા હા,
એટલો પવન આવે છે કે મોબાઈલ નથી હાથમાં રહેતો. ને અમે અંબાજીની સીડી ઉતરી જા, હવે જાય છે કઈ કઈ દત્તાત્રેય, દત્તાત્રેય ડુંગરે જાય છે.
દત્તાત્રેય.
પવન બહુ આવે એટલે અવાજ નહીં આવે મારો, પવન બહુ આવે. અમે અત્યારે વાદળાની વચ્ચે છે હાવ ડુંગરા ઉપર. આ ભાઈ અમારે કોકને મેસેજ કરે, આ ટાવર નથી આવતો તોય મેસેજ કરે.
નહીં, ટાવર આવે છે પણ ફોન નથી જતો.
બહુ મજા આવે પણ પવન બહુ છે, એ નીચેનું કઈ દેખાતું નથી. જો હવે જો ભાઈ લોગ, આ ગુફામાંથી હજી માણસ નીકળી જાય ને એ શું કહેવાય, જેને પાપ ન કર્યા હોય એ હરખાથી નીકળી જાય એમ. આ ભાઈ જો અમારે જાય છે પંકજભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી,
આડો થઈને ગયો. આ ગોરખ આજી અમે એવા ડુંગરે છે હજી ગુજરાતનો સૌથી મોટા મોટો ડુંગર છે. તો હું એવા જાઉં અંદર, લગભગ નહીં દેખાય એમાં.
જય ગિરનારી.
જય ગિરનારી. અહીંયા રીલ જોઈને આવ્યો હોય તો આપણે પૂકી જ ન અહીંયા.
ના, એવું નથી. જુનાગઢ આમ સામેથી ચડવાનું, નહીં ઉતરી જવાનું. બસ હાડી હેઠા.
ના ના ભાઈ, રીલમાં બધું ખોટું જ દેખાડે. રીલ જોઈને કોઈ આવતા નહીં અહીંયા. ટ્રાફિક છે કા પંકજ? જો આ છે ટ્રાફિક,
આ હોટસ્પોટ કરો ને કોક.
બાકી કઈ ટ્રાફિક નથી. હા દત્તાત્રેય હજી તો ગેટ આવ્યો દત્તાત્રેય નો. આ પબ્લિક બહુ છે.
અહીંયા ભેગા છે.
ખિસકોલીને ખવડાવે અહીંયા. એ રાયડું પાડો માર, નકર નહીં ખાય. જો ગઈ, જો કેવું ખાય મસ્ત. અમારે બધા જોવે આયા. જો આપણે બ્લોગ બનાવે, જો બ્લોગ. આ ભાઈ બંધ,
ઉતરી જા.
આ બધા મોજ કરે. આ પંકજભાઈ જોવે બધાને. અમારે વોટર આવત તો કેટલું મોડું થઈ જાય. આપણે સામે લગી જવાનું છે.
યાર, આપણે પૂગી
હવે હજી હજી ઉપર જવાનું છે.
બસ પાંચસો પગથિયા રહ્યા.
કેટલા?
પાંચસો પાંચસો
પાંચસો. હવે બસો છે ભાઈ, બસો. ઓકે, ફોટો નહીં, હાસુ છે. બી પોઝિટિવ પંકજ. હા એમ. આ કુદરતી એસી છે, કુદરતી એસી. જો અહીંયા છે, અહીંથી નીચેનો વ્યૂ દેખાય પણ અત્યારે ઝાકળ છે. બે હરખા જ છે.
આપડા દેવલભાઈ જમવા વયા છે સો ટકા.
સો ટકા વયા ગયા જમવા. અમને મેં કીને દેવલભાઈ જમવા વયા ગયા. હવે આવી ગયું. લે કોક દી ઉતાર લે ખીચડે તો.
કિસ ચડે તો ઉતાર લઈએ. હા, આપણે નવ હજાર નવસો નવ્વાણું સીડી ચડી ગયા ભાઈ.
હા હો ભાઈ, તાકાત દે હો ભાઈ.
હા, એમ વટથી. હાલો, અમે અંદર દર્શન કરી આવીએ. એ પંકજ અંદર વિડીયો નથી ઉતારવા દેતા. અમે તો અહીંથી દર્શન કરીને આવી ગયા. હવે પંકજભાઈ અંદર દર્શન કરવા ગયા.
હવે આપણને કોઈ પૂછે ને તો આપણે એમ કેવું પાંચસો છે, પચાસ છે, પચાસ છે, પછી ભલા સીધા કરતા.
પસા છે પસા. હા, અહીંયા તો અમને બધા પસા પસા કરીને પાંચ હજાર ચડાવી દીધા. અહીંયા પૂગી દર્શન કરીને હવે અમે નીકળીએ હેઠે ભોજન લેવા જાય. ભોજન ને ભોજન નહીં, પ્રસાદી બધા ચડે છે. હવે અમે ઉતરી ગયા ને એ લોકો ચડે. આ જો ઉદો લે બધા. હા, એમ ગયા.
નીચે છે, થાકી ગયો છે ભાઈ.
અમારો ઉદો જો થાકી ગયો અહીંયા.
મેં કીધું આવો પેલા સડે જ નહીં હારે.
પેલા નો કે, પેલા કે સંધુ.
મેં તને મેં તને કીધું હતું કે ભાઈ કોઈ યારે રહેતો નહીં, અમારે યારે રહી છે તો નો રહ્યો.
હા ભાઈ, અમને સસો.
ઉદાનો ભાઈ ઉદાની યારે છે. સેમ ટુ સેમ ઉદો. તો કૂતરો અહીંયા ફરવા આવે ગાઈસ. હાલે કાનો છે માણસો જમીન આવી ગયા ભાઈ, જમવા જતા.
જમીને વહી આવ્યા.
હા હા, જયદીપભાઈ જમીન વહી આવ્યા.
બાવળિયા હલવાડા કેમ હતું?
કેવું હતું જમવાનું? કેવું હતું ભાઈ?
જમવાનું ભાઈ કાંઈ ઘટે જ નહીં. પ્રસાદી બાપુને લેવી પડે, આપણે પ્રસાદી લેવી પડે.
અમે તો અહીંયા પોરો ખાવા બેઠા.
હું
વરસાદ જો અમારો ઉદયભાઈ પલ્લે છે, હરખું દેખા હે નહીં તમને. પવન છે અને વરસાદ છે એટલે હરખું દેખા હે નહીં. અમે નાસ્તો કરવા આવી ગયા. ભૂખ એટલી લાગી હતી, એક ડીશ ખાઈ ગયા પછી ખબર પડી કે અમે વ્લોગર છે. ગરમ છે થોડીક, હાલ છે. ભાટી નહીં સામે બેઠા છે જયદીપસિંહ ને બધા. આ બધા ખાય જો ભૂખની જેમ. અમે અડધું ઉતરી ગયા આ વખતે. હું ને ભાટી જયદીપસિંહ બે પાર્ટનર છે ઉતરવામાં. અહીંયા પૂગી ગયા, હજી તો ઘણું ઉતરવાનું છે અમારે બેને. અત્યારે બે ઝડપથી ઉતર્યા છે બે.
ચડવાની મજા પણ ઉતરવાની ચડવાણીમાં મી પડે.
વાદળા વહી ગયા. તમે લોકેશન જો એકવાર નીચે અહીંથી અમે જ્યાંથી ચડ્યા એ જગ્યા દેખાય છે. પવન થોડોક આવતો છે, એડજસ્ટ કરી લેજો. આ ભાટીભાઈ અમારે જો ફોટા પાડવા આવ્યો.
ભાટુભાઈ અમારે મિત્ર.
હા, એ ફોનમાં સરખું કેમેરામાં નથી આવતું. હા, આ લોકોને કેવી મોજ છે જેનું એક ઘર છે. અને જયદીપભાઈ જો રેસ્ટ કરે છે, rest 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 and peace. Rest બહુ રેસ્ટ સારો ને, નકર રેસ્ટ એન્ડ પીસ. વીડિયો ઉતારે આ લોકો કેવો કેવો. મેં એનો ખુલાસો કરી દીધો, એ શું કરે એમ. અમારે અહીંયા જવાનું છે આ રસ્તે થઈને. એ તો અમે ઘણા ઉપર છે. હું ગાઈશ કાંઈ નહીં, હાલો હવે અમે હેઠે જઈને જ મળશું પાક્કું. આ પોસ્ટ જઈને ઊભો, એને એમ કે એનો ફોટો પાડું. હા જો કાલે દેખાડ્યા હતા, આજે જોઈ લો. અમે હેઠા ઉતરી ગયા હવે. વાંદરાના શાળા કરે હાલો, અપ અપલખણો જવું હોય તો. જો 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 હવે તમે હાવ હેઠે પૂગી ગયા, સવારે હતા ત્યાં. દર્શન કરી લો તમે એ રીતે.
અમે શેઠ થી શેઠ લગી હારે રહ્યા અને નીચે ઉતરી ગયા છે.
પણ જે અમારી છેલ્લે છેડા થયા ને એ પેલા હેઠા પૂગી ગયા. હવે ઉતરી ગયા, હવે ડાયરેક્ટ સ્ટેમિના લેવા ઊભી ગયા. લીંબુ શરબત ને લીંબુ સોડા પીએ. આ પંકજભાઈ પૈસા આપે છે બધા એના. હા જો બધા થાકી ગયા, થાકી થાકીને બે. હા ઓલો સામે ને એક અહીંયા ને અહીંયા ને બધા. હું થાકી ગયો હું. આ જો આ સોડા પીવાની બહુ મજા આવે. આ બધા હુતા મારા ભાઈઓ. આ જો દેવલ ને બધા થાક હવે થાકી ગયા બધા. તો હવે અમે આ વ્લોગને એન્ડ કરીએ. જય માતાજી, જય ગિરનારી. લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ. Okay, bye bye.